હાલોલ નગર સહિત પંથકમાં આજે શનિવારના રોજ હનુમાન જયંતિ પર્વની ઉજવણી ભક્તિસભર વાતાવરણમાં હનુમાન ભક્તો દ્વારા હનુમાનજીને સિંદૂર, કાળા અડદ સહિત તેલ ચઢાવી અભિષેક કરી પૂજા અર્ચના પ્રાર્થના કરી ધન્ય બન્યા હતા. ચૈત્ર સુદ પૂનમ એટલે ભગવાન શ્રી રામના પરમ ભક્ત એવા હનુમાનજીના જન્મદિવસ. આ શુભ પ્રસંગે પ્રતિવર્ષ હનુમાન જયંતિ પર્વની ઉજવણી સમગ્ર ભારત દેશમાં કરવામાં આવે છે. આજે હનુમાન જયંતિ પર્વને લઈ હાલોલ નગરના કંજરી રોડ ખાતે આવેલ ભીડભંજન હનુમાનજી મંદિરે તેમજ બિલિયાપુરા ખાતે આવેલ બાલભોલા હનુમાનજી સહિત તાલુકામાં આવેલા તમામ હનુમાનજીના મંદિરોમાં આજે વહેલી સવારથી હનુમાન ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી અને જય શ્રી રામના ગગનભેદી નારાથી હનુમાનજીના મંદિરો ગુંજી ઉઠ્યા હતા. નગરના કંજરી રોડ ઉપર આવેલા ભીડભંજન હનુમાન મંદિર ખાતે કંજરી રામજી મંદિરના મહંત શ્રી રામશરણદાસજી મહારાજ તેમજ બ્રહ્મલીન મોહનદાસજી મહારાજની પ્રેરણાથી ગતરોજ સોમવારના સવારે 9 કલાકે 42મો અખંડ રામાયણનો પાઠ આરંભ થયો હતો, જે આજે મંગળવારે હનુમાન જયંતિના રોજ સવારે 9 કલાકે સંપન્ન થયો હતો. ત્યારબાદ 9:30 કલાકે શ્રી મારુતિ યજ્ઞનો વૈદિક મંત્રોચ્ચાર સાથે શાસ્ત્રોક્ત વિધિવત મંત્રોચ્ચાર સાથે યજ્ઞનો આરંભ થયો હતો, જે સાંજે 5 કલાકે હવનકુંડમાં શ્રીફળ હોમી આ મારુતિ યજ્ઞનું સમાપન કરવામાં આવશે અને ત્યારબાદ હનુમાનજી મંદિર ખાતે મહાઆરતી કર્યા બાદ રામાયણ યુવક મંડળ હાલોલ દ્વારા મહાપ્રસાદ ભંડારો શરૂ કરવામાં આવશે. જ્યારે નગરના બિલિયાપુરા ખાતે આવેલ શ્રી બાલાભોલા હનુમાનજી મંદિર ખાતે તેમજ હનુમાન મંદિર દ્વારા આયોજિત હનુમાન જયંતિ ઉજવણી પ્રસંગને અનુલક્ષી છેલ્લા 21 વર્ષથી 11 કુંડી મારુતિ યજ્ઞ કરવામાં આવે છે, જે મારુતિ યજ્ઞનો પ્રારંભ શનિવારની સવારે 9 કલાકે કરવામાં આવ્યો હતો. ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સાંજે 5:30 કલાકે અગ્નિકુંડમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રીફળ હોમવામાં આવશે અને ત્યારબાદ હનુમાન ભક્તોને મહાપ્રસાદી પીરસવામાં આવશે. જ્યારે હાલોલ તાલુકાના પાવાગઢની તળેટીમાં આવેલ ટપલાવાવ ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે પણ આજે વહેલી સવારથી હનુમાન ભક્તો ઉમટી પડ્યા હતા અને મંદિર ખાતે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હનુમાન ભક્તોએ તેનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.